તો હાલો મિત્રો, રામ રામ ને સીતારામ ને બધાને જય માતાજી. તો આપણે જવું છે આપણે ઘરની વાડિયા જાંબુડા ખાવા. ઘરે હતા ને નવરા હતા તો કીધું એક નાનો અમથો વ્લોગ આપણે ઝીકી નાખવી. તો હાલો, બધી તૈયારી ચાલુ છે. જાણે આમ ફરવા ન જવાનું હોય, ફરવા જવાનું એ રીતે તૈયારી ચાલુ છે. પણ જવાનું છે આપણે ઘરની વાડીએ. તો જાંબુડા કંઈક બહુ પાકી ગયા છે. હું તો ભાઈ હમણાં કેદુનો ગયો નથી, કારણ કે હીરામાંથી રજા હોય નહીં. પણ આજે બપોરે રજા પાડી દીધી છે, કારણ કે મહેમાન આવ્યા હતા એટલે બપોરે ઘરે ગઈ આવ્યો. અને હવે બપોરે કે નવરા થઈ ગયા, તો હવે જાવી કીધું વાડીએ ને જાંબુડા બુમુડા ખાવીને તમને બતાવી.
અઠવાડિયામાં એક ફેરું લઈ જતા હોય.
અઠવાડિયામાં એક ફેરું વાડીએ લઈ જતો હોય ક્યાંક ને ક્યાંક. એટલે ખાલી વાડીએ ન હોય ભાઈ, ગળધરા બળધરા જાતા હોય કોક દી નવરા હોય તે.
હાલો.
તો હાલો, થઈ ગયા તૈયાર, તો જવા દેવી આપણે વાડીએ. હા, રણ વિખણ બેને કરી નાખ્યું. જો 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 જઈ લે, એને પાવડર લગાડ્યો જો અહીંથી આમ જઈ લે જઈ લે. અને આ બેન અમારે રિહાઈને બેઠા છે. તો એને અમારે સ્પેશિયલ એ અમારે કારીગર છે રિહાવાનું, એટલે રિહાઈને જ બેઠી હોય. અને આ અમારે મોજીલું માણસ છે, તો મોજમાં જ હોય બારે ને ચારે તમારે તો હરક પતુડી.
હરખ પતુડી હોય ને એક દી લઈ જતા હોય.
હા, તો જાય વાડીએ. હાલો તો વાડીએ પૂગી ગયા છીએ. રિહાઈલ બેન રેડી થઈ ગયા છે. હવે અહીંયા કાંટા છે બે ને આપણી વાડી મીડા હાલવા બધા. એટલે બહુ પેલા આવે ઢાળ કર્યા.
હાલો.
હાલ ઢાળિયા ને એવું છે બધું. ને અમારી ઝૂંપડી છે વાડીની, પડી ગઈ છે હમણાં પવન એવું એમાં. તો આવી હવે નીચે. અહીંયા છે ને પેલા તો જોતું જોતું હાલવું પડે. એનું કારણ છે અહીંયા ભાઈ હાવજની બીક પૂરેપૂરી છે. કેમ બહુ હાવજની બીક છે. હા, નદી છે અને આ અમારે પૂરેપૂરો ખાડો છે અને હાવજ આમાં જ પીડ્યા હોય, એટલે જોઈ વિચારીને હાલવું પડે એવું છે. કારણ કે આ એટલે ઉસે ઢોરો છે, અહીંયા ગાડી મૂકી ઠેડ ઉપર પડી ગાડી આપણી. અને આ એક જાંબુડો છે, પારવા પારવા દેખાય છે આમાં. અને એક આમ છે. પેલા હવે માતાજીએ પગે લાગી ગઈ, પછી જાંબુડા બંબુડા ખાઈશું. આવી ગયા અમારા માતાજી. તો જો આ લીમડી વાળીમાં મેલડી કહેવાય. જો આ લીમડો, આ 2015માં ઓનર જ થયું તો આ લીમડો પડી ગયો છે. બહુ મોટો લીમડો હતો, આ કંઈ ઘટે નહીં એવો. હજી આ લીમડો આમને લીલે લીલો છે. મૂળિયો તો તમે જોયો, આગળ બતાવું. અડધું તો હળી ગયું છે એમને ને ડટાઈ ગયેલું છે. હવે ભાઈ ભગવાન ભરોસે, આ માતાજી ભરોસે લીમડો ઊભો છે. તમે જો આ લીમડો છે, આવો લીમડો હતો. અને આ છે એનું થડ. જો અહીંયા ઠેઠ મૂળ હતું, એકલું મૂળ તો બધું હળી ગયું છે. અને આ નવા મૂળિયા મેકી દીધા. તો નવા મૂળિયા લીમડા મેકી દીધા અને જૂના મૂળિયા બધા સુકાઈ ગયા છે.
પપ્પા, મેં પગે લાગીને બે ફૂલ એમ દીધા.
જો
એમ તો પગે લાગલે જેમાં મેં તો પગે લાગીને બે ફૂલ એમ.
તોરણ બાંધેલા છે.
પગે લાગી.
અને અહીંયા મંદિર હતું એ પણ પડી ગયેલું છે. બસ હમણાં માતાજીની દયાથી હવે નવું બનાવવાનું છે. બેન માતાજી જે જે જેમાં કરી લો, જેમાં કરી લો માં. તો હાલો હવે પગે લાગી લઈને પછી જવી જાંબુડા ખાવા. તો આ જાંબુડા છે, તો પથરીવાળા માટે બહુ જ કામના. જ્યાંથી રાવણા આવે, રાવણા નથી પણ આ જાંબુડા છે, ખાટા જાંબુ આવે ઈ. તો આ છે જાંબુનું ઝાડવું. થોડા ઘણા રહ્યા છે, ઉકલવા આવ્યા. શું થયું? વીણાતા કમ્પ્લીટ થયા, ઉડી ગયા.
પાણ પર મૂકી દે.
હવે થોડાક જાંબુડા વીણી લેવી. તો તને કેમ છે, ભાવે જાંબુડા?
આ હોતે નાખ દે. મેં આજે ખાધા નથી, ખાવ છે. ખાતા બહુ આવે.
શું છે?
ખાતા.
હું કહેતો કેમ એમ મોટું થવા મળે?
ખાતા.
ખાટા લાગે, ખાટા લાગે, કઈ દે ને.
ખાતા લાગે.
તો ખાધા જાંબુડા કેવા છે?
ખાધા હો. મજા આવી. ખાતા છે થોડાક, પણ મજા આવે.
થોડી થોડી કાકરી છે, પણ એ કઈ નડે નહીં.
હેઠા પડ્યા હોય ને.
બહુ સારા. મીડી વીણવા. તો આ મીડી છે વીણવા. જો જાંબુડા ખાય ખા.
મમ્મી, મીઠો લીમડો આમ જો.
થારો પીડ્યો તમારા બેન. જો હરગવો છે.
ઓય.
તો હાલો ફટાફટ જાંબુડા વીણી લેવી. એકલા વીણા એકલા. અને વરસાદ આ બાજુ તો સટકો આવે ધીમો ધીમો. પછી હજી થોડુંક આપણે પાડી હાટું ખડ વાટવું છે, તો જોવી પાછી જાંબુડા વીણી લેવી થોડાક, પછી તમને બતાવું. બરોબર ને? જોઈને વીણા તો કીધા જો નાખી હોય તો દીધા ખાયા ખા બધા લઈ લીધા પાછા. દેખાતી જ નથી સરખી. વાવ, ચલો ઓકે. તો મોર તમે જોતા હોય તો જો કેવો પીછા જો કળા કરીને ઊભો છે. જો જોયું, જો મસ્ત મસ્ત લાગે છે, કાંઈ ઘટે નહીં એવો. તો પાસે જઈને શૂટિંગ લેવાની કોશિશ ટ્રાય કરું. મસ્ત છે મોર, મસ્ત મોર છે તો કાંઈ ઘટે નહીં એવો. એટલે અહીંયા છે, સોરી સોરી, કોઈ દી મેં તો જોયો નથી ભાઈ, આજ પહેલી વાર જોયો આ રીતને મોર. એંજુ ન્યા રહી ગયો બેટા, અહીંયા ધ્યાન રાખ. જો કાંઈ ઘટે નહીં એવો મોર છે, મસ્ત. કોણે કોણે આવો મોર જોયો છે કોમેન્ટ કરજો. જો ભાઈ ગયો આવી ગયો આવી હતા મોર તો ભાઈ અમારે અહીં કડે દુનિયાના છે. હવે એના પીસા અહીંયા બહુ દાદા ખીરા છે, આગળ હું તમને બતાવું લઈને. તે મોર વીયો ગયો તો પીસા કંઈક ખીરા નહોતા, પાછો આવી ગયો તો પાછો વી તો મોર ભાઈ પાછા આવી ગયા, કારણ કે ભાઈ એનું રહેવાનું ઠેકાણું જ છે આ. તો હવે એ ભાઈ ભલે એની રીતે રહ્યો અને આપણે આપણી રીતે. બધા ત્યાં અહીંયા જાંબુડા વીણે છે, અહીંયા ઠેઠ જાંબુડા વીણે છે. અને વાડીનો તમે નજારો જોવો એક ફેરું, શારી બાજુ આમ જોવો તમે હરિયાળી જોવો, એને લીલું ઘાસ કંઈ ઘટે નહીં એવું. અને એ મોરલા બોલે ધીમે ધીમે, કાંઈ મસ્ત નજારો કાંઈ ઘટે નહીં એવો છે. આપણી એટલી જમી છે ભાઈ ઘરની, 7 વીઘા જેવું છે. મસ્ત એવું લોકેશન છે. તો જઈએ ઓલી બાજુ. હવે ઊભા થાવ, ફોટા પડી ગયા.
ફોટા પાડવા. હાલો જાંબુડા વીણવા મળવી. તો જાંબુડા આપણે વીણી લીધા છે. અને આમ જો ભાઈ, મસલા એકલા તોડ્યા ની વાત જ પૂછોમાં, તોડી નાખ્યા મસલા જાંબુડા વીણવામાં. અને આમ જો હાથ કેવા થઈ ગયા, લાલ સોળ થઈ ગયા જાંબુડાનું પાવર. તો અમારે તો આ બધા તમે હે મેં ઓલા આપણે જાંબુડા વીણતા હતા. ને અહીંયા ઠેઠ મોર હતો, તો અહીંયા ઉયો ગયો. કેવું લોકેશન દેખાય તો કાંઈ ઘટે નહીં એવું.
નાખી દેવલા છે.
વિડીયો ઉતારે છે. ઉતરી ગયો વિડીયો? હું ઉતાર દે. તો આવી ઘરે હવે અને મળીએ પાછા. તો હવે આવી ગયા ઘેરે. તો જાંબુડા મામુડા ખાય. એક ડોલ એક જાંબુડા વિના, કારણ કે જાંબુડા ભાઈ થઈ ગયા હતા પૂરા, એક ડોલ ભરી છે. તો એનો રસ કાઢવો છે આપણે, પથરી માટે બહુ જ કામનો આવે રસ. તો તમને બતાવું કેવો.